જેમ આગળ હેડે એમ અમે ચેડે હેડે જઈએ છીએ.
પેલો રૂમાલ આલો રે ઘડીક બે.
આ અમારે નર્મદા છે.
હા,
નર્મદાબા જય બાબારી કો.
નામ ચોય લાવી છે.
જય બાબા રે.
હા, નર્મદાબા જય બાબારી. હવે ચાલુ કરો પાછું.
કોઈ કેવું છે
ફૂલ સેવા કરી તમે.
હા જો,
બંધ કરી દીધું.
ફૂલ સેવા.
જય બાબા રે બોલજો.
ભગત?
અમારા સેવક, અમારા સેવક સેવા સારી કરી અમારી.
હા, જબર કરે. હા, ટ્રેક્ટર વાળા ભાઈ ડ્રાઈવર કોમ જાબરિયાનો અને બહુ સેવા કરી છે. હા, જય રણુજા વાળા રામની વીર ભલો. આનંદ આવી ગયો. બોલો રોમા
હા, પીરની જય.
જય હો. આ ધર્મમાં.
આ મારા મકાઈના દોડાની મોજ. એ એ એ એ એ હલરે
મારે અર્જુનભાઈ મકાઈ લઈને આવ્યા હતા. મકાઈની મોજ છે. આ છે મારા સરવણભાઈ.
હલરે હલરે.
લગભગ ઘરેથી હેડે આજુ સુધી એના મોઢા પર થાક દેખાણો નથી.
એક રાખો રાખો.
કઈ થાક લાગે?
અમે અર્જુનભાઈ બહુ મસ્ત મકાઈ લાવ્યા હતા અમેરિકન.
શરીર બહુ મજબૂત થઈ ગયેલું છે.
એ લેબલ આ છે લો. હા ભાઈ.
કોઈ કેવું છે?
ચેનલમાં બધા બના રહેજો.
કોઈ કેવું છે?
રણુજા પોકે ત્યાં સુધી આવીને આવી અપડેટ આપતી રહેશે.
ચમ થાક લાગ્યો છે?
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લો.
રણુજા પોકે ત્યાં સુધી મજા
યાર.
સાગરભાઈ અમારે કેમેરામેન.
આ મારા વાઘો સેવકો, ફૂલ સેવા, ફૂલ સેવા.
આવો મકાઈ બે કટ્ટો ભરી હોભળ્યું, બે કટ્ટો ભરી મકાઈ લાવવાનો મજા આવે.